કરી લેવાનું.
ઓ ચાલી માર્ક પચાસ પાલી.
એ તો રિઝલ્ટ આવે તે જોઈ.
હવે ભાઈ સારી આ બધાના પતંગ જ દેખાય, કિયર આવીને પતંગ દેખાય. લઈ ગયો તો ઓય ટાટા કૂતાડે જાદુ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને મજામાં જ રહેવાના. હર હરમાં તો જો ભાઈ નાઈ ધોઈને થઈ ગયો તે ને અત્યારે સર મને લાગે છે ટાઈટ, એટલા માટે જો ભાઈ સ્વેટ શર્ટ કે ટી શર્ટ તમે જે કહો એ પહેરી લીધું છે. ને આજે છે કોલેજનું ત્રીજું પેપર અને આજે પણ એકાઉન્ટનું પેપર છે. ને તો ડાયરેક્ટલી હાલો આપણે જઈએ સીધા કોલેજ અને બ્રિજેશ આવે છે ઘરે, તો એની યાર આપણે જઈએ સીધા. ફાઇનલી મિત્રો અમે કોલેજ જવા નીકળી ગયા છે, ઓલમોસ્ટ જો કોલેજ પહોંચી જ ગયા છીએ. અને જો આપણી યુનિવર્સિટી એમ કેવી યુનિવર્સિટી, કઈ યુનિવર્સિટી?
યુનિવર્સિટી નથી, મારે કોલેજ છે.
આપણે યુનિવર્સિટી એમ કે બીયુ, એટલે ટૂંકમાં યુનિવર્સિટી એમ કે બીયુ થઈ ગયું અમારી આ કોલેજ નામ. તો આજે પાર્કિંગમાં વારો નહીં આવે એટલે ગાડીઓ છે, કારણ કે છે ને ભાઈ એક્ઝામ છે ને. તો ભાઈ નવી બિલ્ડિંગ એ બને છે, આવતા વર્ષે લગભગ અમારે ત્યાં ભણવા જવાનું થાય. હાલો ડાયરેક્ટલી છે ને ગાડી પાર્કિંગ કરી દે ને પેપર દઈને ડાયરેક્ટલી લોગને પાછો બી કન્ટિન્યુ કરવું. તો ફાઇનલી મિત્રો પેપર તો દીધી દોસ્ત ને. ના જો મોહિત ડિસ્કશન કરે છે, કેવું ગયો હે તારે?
એક નંબર હો ભાઈ, પાંચ માર્ક નું
ઠીક ઠીક.
આપણે ઠીક ઠીક તો કે પાસ તો થઈ જાવ તારે સારું.
ચાલી ચાલી
પાસિંગ નું કરી લેવાનું.
ઓ ચાલી માર્ક પચાસ પાલી.
એ તો રિઝલ્ટ આવે તે જોઈ.
હવે ભાઈ સારી ખોટી રા.
હાચી ને હાચી ને.
તો કહું તો શું તને, રિઝલ્ટ આવે તો એ જોઈએ આપણે.
હા હવે બધા ડિસ્કશન કરે.
Two thousand years later.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને સાંજના વાગ્યા છે કેટલા, ચાર અને ચોપન ત્રીસ ને અમે ક્યાં આવેલા છે આમ જો જો ક્યાં આવ્યા?
સ્વામિનારાયણના મંદિરે.
આ છે ને હાઈવે ઉપર જે સ્વામિનારાયણ મંદિર છે ને એ સ્વામિનારાયણ મંદિર નથી, આ બીજું સ્વામિનારાયણ મંદિર છે. એ છે ને ભવાની ગેટે જાય ને ગલીમાંથી આવવાનું એ વાળું મંદિર છે. અત્યારે છે ને અમે વિઝિટ એટલે ટૂંકમાં દર્શન કરવા આવ્યા છે ને શાંતિથી બેહવા આવ્યો છે. કેમ છે ને આનું વાતાવરણ એટલે વાત જવા દો તમે. હું એકલો નથી આવ્યો, અમારી યાર છે ને બે આમાં બોડી ગાર્ડ ટૂંકમાં ગયો ને આમ જવું હોય તો બોડી ગાર્ડ બોડી ગાર્ડ અત્યારે છે હુતા હતા, ત્યારે બપોરે જ ઊંઘ આવે ને
બપોરે હોય ને સવારે હોય તો પેપર હોય જાય ભાઈ.
એમ ને. અને આમ જો આર્યનભાઈ પણ આવી ગયા છે, મજા આવે? તું હુતો હતો હે?
નહીં, હું નહોતો તો હું લખતો હતો. હજી મારે કેટલું લેસન આપ્યું, હજી બધું બાકી છે.
હા તો ભાઈ અમારે પેપર છે તોય અમે અહીંયા આટો મારવા આવ્યા છે ક્યાં ને.
તો એ
આમ જો અહીંયા વાંદરો કેવો ટીંગાય તારી જેવો,
કોને કે
જેને કીધું એ સમજી ગયો. સામે છે જો રહ્યો બીજો વાંદરો હતો જ છે ક્યાં.
સામે જોર્યો, સામે જોર્યો, સામે જોર્યો, સામે જોર્યો.
આ જો ત્રીજો સામે જો, ત્રીજો તો ત્રીજું મોઢું કાઢીને ઊભો તારી જેમ, ત્રીજો ત્રીજો મોઢું કાઢીને ઊભો તારી જેમ,
ચોથો અહીંયા, ત્રીજો, ચોથો, ચોથો એનો ભાઈ, પાંચમો ગોતવાનો.
ચોથો સામે છે સોરી.
જોરિયો ક્યાં એટલે કેટલા વાંદરા ટાંગા આ બધા ખોટા ખોટા.
હજી અંદર હશે.
વાંદરા નો કહેવાય ભાઈ, ભગત કહેવાય, ભગત કહેવાય. ને હાલો આપણે જઈએ સીધા હવે અંદર.
ખોટા વાંદરા ને વાંદરો જ કહેવાય.
હા ઈ વાંદરો પણ તોય તે હાચો હોય તો યાર આપણે ભગત કહેવા પડે. હવે હાલો અંદર જઈએ સીધા આપણે.
હાસો હોય તો પકડે.
આમ જો તો કરી યાર કેવી શાંતિ.
આમ જો, આમ જો, કીક સાઈડ કી જો
અહીંયા અમારે બે વાર આવું છે. ક્યાં
જો
વાગી ગયું ને તો તમારી એક્સલ હકાતી જ નથી, બકરી હકાતી જ નથી હે ને.
હા, તોય આખું ને, તોય આખું ને.
ને છે ને મને તો અત્યારે એવું લાગે છે સાળંગપુરમાં આટા મારતો ને એવું એવી ફિલિંગ આવે છે થોડીક થોડીક. શું કેવું તારું લાગે ને એવું?
આના આના પાંદડા જ કાપી નાખ.
સૌરાષ્ટ્રનું કાશ્મીર Mahuva. પાંદડા મૂળિયું દોતરી નાખ્યું, મૂળિયું નીચે છે, ઉપરની બુઠી જ બોલાવી દીધી.
ઠીક.
આમ જો યાર શાંતિ જો.
આમ જો, આના કાપતા એને હરખું જો, જો હાથમાં આવે.
એ તારે ક્યાં કાપવું, તારે કાપવું તો કાપવા મળે ને. ઓલો તો એકલો હાલવા મળ્યો છે આગળ આગળ.
મારે આ જો
નાળિયેરી તોડી જાય, નાળિયેર તોડ મારી હતું તોડી જાય સામેથી. જાશો
પડ્યો હોય તો તું તેડવા આવી.
તેડવાની આ કેસ કરી લેવું, બે બોડી ગાર્ડ ઊભા તારા યાર,
વળી નો કેસ થયો હોય તો નો થાય, નો થાય.
થઈ જ જાય ને કે તારો એટલો વજન થોડો છે. ને આ બે ભાઈ બંને જ બોજ છે, આમ જો તો કેવા ડિસ્ક આવે એ એ એ
ઓલો મારા દોસ્તરનો ભાઈ છે.
બોલાય જા રમવા મીડે ની યાર.
ના ના
એ ભાઈ બન, આ તાર દોસ્તારનો ભાઈ બન છે ને રમાડા. સામે જો ઓલો હાથ પડે, જા જા બોલાવે ઓલો આર્યન.
ના ના,
ફાઇનલી મિત્રો દર્શન તો કરી લીધા. બહારથી પણ મંદિરનો નજારો એટલે એક નંબરના Mahuvaનું છે ને કહેવાય ને સ્વામિનારાયણનું લેટેસ્ટ મંદિર એટલે ટૂંકમાં આ જ છે ને. બીજું જે હાઈવે ઉપર છે એ આની કરતાં સારું છે કે ટૂંકમાં છે. આ જગ્યા નાની છે ને એટલા માટે થોડુંક કેવડાવે, પણ એ જગ્યા મોટી છે ને એ પાછું મંદિર એવડું મોટું છે. અહીંયા જો મસ્ત રીતે બેઠા ને મંદિર જો કંઈક આવું છે. જાય છે મંદિરની એક્ઝેક્ટ પાછળની સાઈડ અને છે ને બધો વાડી વિસ્તાર જ છે અને માલણ નદી છે ને એનો આ ભાગ છે. ક્યાં માલણ નદીનો ભાગ છે ને આર્યનભાઈ, કે બીજી નદી છે?
બીજી
બીજી આપણે બા અમે બે માલણનું કે એક માલણ નથી. મેં કીધું તો કઈ છે, કઈ નદી છે?
બીજી નામ નથી તો બીજી છે ઈ ખબર.
હે ઠેક. ને બાકી તો છે ને આ બધો એટલે બધો વાડી વિસ્તાર છે ને એકલી નાળિયેરી જ તમને જોવા મળશે. Mahuva માં આવતા Mahuva માં રહેતા હશે ને જો કે ખબર જ હશે કે Mahuva માં છે ને એકલી નાળિયેરી, નાળિયેર ને ડુંગળી, બરોબર ને, ને લાકડું ને લાકડું, ત્રણ વસ્તુ પ્રખ્યાત છે.
હમ the Kashmir of Saurashtra.
હવે અમારા Mahuva માં ત્રણ વસ્તુ પ્રખ્યાત, નાળિયેર, લાકડું અને ડુંગળી, ત્રણ વસ્તુ. ને આમ જો મંદિર છે
અહીંયા પતંગ ખલવાડી હો.
પતંગ છે, પતંગ છે.
ક્યાં આ બધાના પતંગ જ દેખાય, કિયર આવીને પતંગ દેખાય.
હાલો આમ લે,
આમ જો તો પતંગ જ દેખાય તને તો, તું ચાર દીથી હું જોઉં છું સતત, એટલે પતંગ જ દેખાય.
પતંગ જ દેખ
અને તું પતંગ હવે નહીં અપાવતો ભાઈ.
ખેલી છે.
આનંદ સ્વામી, શિવાનંદ સ્વામી ને
કેટલી યાર, આમ જોવો તો
ગોવિંદાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી,
આપણને જો કે ખ્યાલ ન હોય એટલું બધું.
આનંદ સ્વામી.
બધા સ્વામી જ છે ટૂંકમાં. સમજો.
કવડી જાય, કવડી
ઓય એ તારી હગી થાય હું કાંઈ ન કરે, કાંઈ ન કરે, મને બીવડાવ્યો ખોટે ખોટો.
કાંડર છે, કવડી જાત હમણાં.
તો હાલો હવે જઈએ સીધા ગાર્ડનમાં ને થોડીક વખત બેસીને પછી ભાગ્ય પાછા બ્રિજેશના ઘરે, કારણ કે છે ને કાલે પેપર છે ને એ બેન ઉતારીને હું પાછો ઘરે જ જવાનો છું. હાસો મારો ભાઈ તું નથી, આ છે જો ચંપલ લઈ આવ્યો, ઓલા બૂટ લઈ આવ્યો મારી હાટું.
પેલા બોલતા શીખી લે.
ભૂલાઈ ગયો તો. ઓય કાંટા ઉતાડે કાલે તોડ્યો. હા અહીંયા બે કાંટા તોડ્યા છે આમાલી. હું મારી હો હવે આ બે ભાઈ નથી હારા, દુશ્મન લાગે છે અત્યારે, કાંટા ખૂતાડે છે મને.
મેં ક્યાં કાંટા પોતે, હું તો ઈડો છું.
કેમ હારું ને
લાય તો દે તો
તોડી લે.
બૂટ તો પહેરી લેવજો મારો ભાઈ.
નવ, દસ, અગિયાર, એક આયા છે બાર, એની પછી છે ગણેશ.
હું કરતો હતો?
ધજા ગણતો હતો.
આ જો ખાલી કરી નાખ્યો.
જો
વાવ, વેરી વન્ડરફુલ, કમળનું ફૂલ.
આ શું છે?
લીલ જામી ગઈ બધી હાલી. શું કહેવાય ને, ફુવારો, ફુવારો કે ભાઈ, ફુવારો, સ્વિમિંગ
અમને તો શું ખબર. ફુવારો, ફુવારો
હા ભાઈ,
પુલ કહી દે ને દેશી. બધું કાઢ લેતો કદડો બધો.
એવું ડેકોરેશન કરે.
ક્યાં મેં તો કમળ ના, હું ગુલાબ બોલ્યો કમળ બોલ્યો?
હાલો
હું કમળ કમળ જ બોલ્યો છું, લગભગ કમળ જ બોલ્યો.
તો કઈ બોલો જ નથી.
કમળના પાંદડા છે બધા ભલે રા. આ હું ટોપા માટે અમારે કાઢ તો ટાઈટ લાગે
ભૂ ભૂ
ના બાપા ના.
નહીં. હુલા હુલા જાદુ
જાદુ
પાડોશ ફોટો ને આમ જો તો કેમ ચોટી ગયો છે. હારા જાદુ જાદુ ટોપો કાઢ.
જાદુ જાદુ.
વાંદરો જો ગલો પ્લેન ટીંગાય ભગત.
હાથમાં કેમ નાખ્યો હશે? ઉભો રે, જોવા દે.
મને શું ખબર, જોઈ લે
ના ના, કાઢી ખુલ્લી જગ્યા છે જો.
એમ ને.
હા, ખીલો મારી દીધો બાજુ અને એમસી લગાડી દીધી.
ઓલો ભાઈ બંધ તને હાથ પડે સામેથી જા.
ના ના, મારે હિંચકા ન ખાવા, ઓલો ગાર્ડ આવીને કે તારે ખાવા હાટું ને
કાંઈ નો કે, કાંઈ નો કે.
એક વાર એક મારા દોસ્તારને લઈને આવે ને ઓલા બતક ઉપર બેહાડ્યો હતો, બારમું ભણે હોય.
આપણે પણ એવા લખણ જ છે ને ભાઈ બધાના. તું નાનો કેવા જાને, પણ તું અમને નો બેહવા
કે મારે
મને આવું.
દે એટલે
એ કે મારે બતક ઉપર બેહેવું એમ તો બે જા, ફોટો પાડ દો એને.
એને સારું સારું. અમે બે છે ને આટા મારતા હતા ને આર્યન જો સામે પોગી ગયો છો. હમણાં ના પાડતો તો ઓલા ચોકીદાર ખીજાય અને જો હિસકા કેવા ખાય છે. અલા ચોકીદાર આવશે નહીં આવે એમ તને ખાવાનું મન છું તો તું થોડસ. આર્યન છે ને ત્યાં બોલે તો ત્યાં જાય. હાલો આમ જો તો કાંઈ ઉપાધિ જો તો બધે ગાડી પાસે બેઠો. બે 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 અરે હોન્ડા કે
ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ.
નહીં. આર્યન એક વખત થઈ જાય, એક વખત થઈ જાય જાદુ. હું કેમ એમ નિમાઈને બેઠો, ખાલી પેપર છે એટલે.
ના બાપા ના, હોય ને ઉઠો તો સીધો લઈને આવો એટલે ઘડી બધું કામ.
તુષાર,
આર્યન છે ને આ ગાડી ઓલા બતા કાઢતો તો મને ગાડી હાંકવાનું મન થઈ ગયું, હું બેહી ગયો. અહીંયા સિક્યોરિટી ના પાડે છે છતાં બેહી ગયો. વિડીયોની ક્લિપ ઉતારવા હાટુ ઊભો થઈ જાવ, નહીંતર આવશે તો મને કે ખોટા એવું નથી કરવું. હજી ધરાણો નથી. આમ જો તો હિસકામાં તો આપણે બે કેમ, હિસકામાં તો આપણે બે. અને જોઈને છે ને મને હિસકા ખાવાનું મન થાય છે. હું ખાવ ખાવ હાલે.
હા ભાઈ, મેં ક્યાં ના.
તો મને નારિયેલ ને શું બેન હિસકા ખાવાનું તાન સીડું છે. હું કહેવાય તાન ને હું હિસકા ખાવ. એ આ ઘણો ઓલા ભાઈ આવે તો કે જેવો પાછો ઊભો થવાની ખબર પડે.
મારે ઉતરવાની ખબર પડે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો હિસકા તો નહોતા ખાવા, નારાયણભાઈ હિસકા ખાતા હતા ને તો અમે હિસકા ખાઈ લીધા. તને ગાડી આવડે છે ભાઈ?
ગાડી ચાલ. હા,
તો હવે જઈએ છીએ સીધા ઘરે અને આ બેન મારે ઉતરવા પડશે ને પછી હું ડાયરેક્ટલી ભાગીશ સીધો ઘરે. હા એક આ ચકલી ના કે પોપટના એકલા અવાજે જ આવે છે. આમ જો
આગળ ને.
સનસેટ વ્યૂ થઈ ગયો છે, સનસેટ વ્યૂ. આમ જો યાર, ગાડી શીખે છે કે આવડે ગઈ? હો હો. તો ફાઇનલી મિત્રો છે ને રસ્તામાં બ્રિજેશને ઉતરતા આવ્યો તો હું સીધો એના ઘરે, અને હું ઘરે પહોંચ્યો ને તો ઘરે તો કોઈ નથી, મમ્મીને બધા છે ને લગભગ બહાર ગયા હતા. ને હું તો યાર શું કહેવાય થાકી ગયા છીએ. મંદિરે ગયા ને એટલી મસ્તી કરી મોજ કરીને ઘડીક બેઠા ને આનંદ આવી ગયો. ને બાકી તો જો ભાઈ હમણાં કાવ્યની આવશે, ક્યાં ગયા છે મને જો કે ખ્યાલ નથી, લગભગ માર્કેટમાં ગયા હોય તો ખબર નહીં, લગભગ માર્કેટમાં જ ગયા છે મને એવું લાગે છે. મસ્ત મજાની રીતે થઈ ગયો છું ડાયરેક્ટલી ફ્રેશ. અને બાકી તો જો મિત્રો આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.